નમસ્તે પ્રિય મિત્રો, સંસ્કૃતવયુનમ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુમાર સંભવના પંચમ સર્ગનું આપણે અધ્યયન કરી રહ્યા છીએ, જેમાં આજે આપણે અષ્ટમ શ્લોકનું અધ્યયન કરીશું. પૂર્વોક્ત શ્લોકમાં સપ્તમ શ્લોકમાં આપણે જાણ્યું હતું કે પિતા હિમાલયની આજ્ઞા પ્રાપ્ત કરીને હવે પાર્વતી તપશ્ચર્યા માટે ગૌરી શિખર ઉપર પ્રયાણ કરવાની છે. ત્યારે હવે આઠમા શ્લોકથી લઈને 14મા શ્લોક પર્યંત, એટલે કે 6 શ્લોકો સુધી પાર્વતી પોતાનું જે રાજસી વૈભવ છે એ વૈભવ ત્યાગીને વલ્કલ વસ્ત્રો જે છે એ ધારણ કરશે અને તપશ્ચર્યા યોગ્ય જે આભૂષણો અથવા વસ્ત્રો જે છે એ પહેરશે અને આભૂષણોનો ત્યાગ કરશે. તો ચાલો સૌ પ્રથમ આ શ્લોકનું પઠન કરીએ, ત્યારબાદ મલ્લીનાથની સંજીવની ટીકા, અન્વય અને વ્યાકરણાત્મક અભિગમ સાથે આ શ્લોકનું અધ્યયન કરીએ. વિમુચ્ય સાહારમહાર્ય નિશ્ચયા વિલોલયષ્ટિ પ્રવિલુપ્તચંદનમ બબંધ બાલારુણબભ્રુવલ્કલમ પયોધરોત્સેદ વિશીર્ણ સંહતિ. સંક્ષિપ્તમાં જો આ શ્લોકનો અર્થ આપણે કહીએ તો કહી શકાય કે જે હાર પાર્વતીએ ધારણ કરેલો હતો અને એ હારના માણિક્યથી એમના વક્ષસ્થળ ઉપર જે ચંદન લગાડેલું હતું એ ભૂસાઈ જતું હતું, એવો હારનો બેશકિંમતી, બહુ કિંમતી, બહુમૂલ્ય એવો હારનો પાર્વતી ત્યાગ કરીને વલ્કલ વસ્ત્રો જે છે, અને કેવા છે વલ્કલ વસ્ત્રો? તો બાલારુણ બભ્રુ, સવારકાલીન પ્રાતઃકાલીન સૂર્ય જેવો લાલ અને પીળા હોય છે એવા રંગના વલ્કલ વસ્ત્રો જે છે એ પાર્વતી ધારણ કરે છે. અન્વય આહાર્ય નિશ્ચયા સા વિલોલયષ્ટિ પ્રવિલુપ્ત ચંદનમ હારમ વિમુચ્ય બાલારુણ બભ્રુ પયોધરોત્સેધ વિશીર્ણ સંહતિ વલ્કલમ બબંધ.
આહાર્ય નિશ્ચયા. આહાર્ય નિશ્ચયા એટલે અનિવાર્ય નિશ્ચયા. મલ્લીનાથ જે છે એ કહે છે આહાર્ય નિશ્ચયા એટલે અનિવાર્ય નિશ્ચયા. જો આ શબ્દને આપણે અર્થ શોધીએ તો સૌપ્રથમ રૂ ધાતુ છે, હર્તુમ યોગ્ય હાર્ય એ રીતેનું રૂપ બને છે. રૂ હલોર નિયત કરીને એક પાણીનીય સૂત્ર છે, એ સૂત્રથી રૂ ધાતુથી અણ્યત પ્રત્યય કરીને હાર્ય રૂપ બને છે. અને ન હાર્ય અહાર્ય એટલે અત્યાજ્ય નૈ તત્પુરુષનું રૂપ છે. અહાર્ય નિશ્ચય યસ્યાહ સા અનિવાર્ય નિશ્ચયા. અહાર્ય નિશ્ચયા એટલે જેમનો નિશ્ચય જે છે એ તૂટવાનો નથી, નિશ્ચિત છે, જેમણે નક્કી કરી લીધું છે એવા વ્યક્તિને, એવી સ્ત્રીને આહાર્ય નિશ્ચયા કહેવાય. અને જો પુરુષ હોય તો આહાર્ય નિશ્ચય. સા, સા એટલે પાર્વતી, ગૌરી, વિલોલયષ્ટિ પ્રવિલુપ્ત ચંદનમ વિલાલાભિ ચલાભિ, વિલાલાભિ એટલે ચલાભિ, ચંચલાભિ, યષ્ટિભિ પ્રતિશરૈ, માળાની જે હાર હોય ને એ હારની વાત કરે છે. સર, આપણે ગુજરાતીમાં પણ જેમને સર કહે છે. પ્રવિલુપ્તમ પ્રમૃષ્ટમ ચંદનમ સ્તનાંતગતમ, વક્ષસ્થળ ઉપર લગાડેલું ચંદન જે મોતીઓની માળાથી લૂછાઈ ગયું છે, તો વિલોલ યષ્ટિ પ્રવિલુપ્ત ચંદનમ હારમ. તો વિલોલાશ્ચ તાહા યષ્ટયશ્ચ વિલોલયષ્ટય, એ રીતે કર્મધારય સમાસ પણ આપણે કરી શકીએ. અને પ્રકર્ષેણ વિલુપ્તમ પ્રવિલુપ્તમ પ્રવિલુપ્તમ વિલોલયષ્ટિભિ પ્રવિલુપ્તમ ચંદનમ એન સહ, તો એ રીતે સામાસિક રૂપ બનશે વિલોલયષ્ટિ પ્રવિલુપ્ત ચંદનમ. અને આ શબ્દ જે છે એ હારનું વિશેષણ છે, એટલે હાર વિશેષ્ય છે. અને કેવો હાર? તો જે હારની સરો દ્વારા, જેમના મોતીઓ દ્વારા ચંચળતાને લીધે વક્ષસ્થળ ઉપર લગાડેલું ચંદન ભૂસાઈ ગયું છે, તેવો હાર નું શું કરે છે પાર્વતી? તો વિમુચ્ય વિહાય, છોડીને, એ હારને છોડીને બાલારુણ બભ્રુ બાલાર્ક પિંગલમ. બાલારુણ બભ્રુ એટલે બાલશ્ચાસો અરુણશ્ચ બાલારુણ. પ્રાતકાલીન સૂર્ય જે છે એને નિહાળવું એ પણ એક લાવો હોય છે. તો જેવી પ્રાતકાલીન સૂર્યની લાલિમા હોય છે, પીળાશ હોય છે, ઈવ એવી જેમની પીળાશ છે, એવી જેની રક્તિમા છે, એવું પયોધરોત્સેદ વિશીર્ણ સંહતિ, પયોધરયોહો એટલે કે સ્તનયોહો ઉત્સેદ, પયોધરોત્સેદ તેન પયોધરોત્સેદેન વિશીર્ણ સંહતિ યસ્ય તત પયોધરોત્સેદ વિશીર્ણ સંહતિ.
તો એવું વલ્કલ વસ્ત્ર જે છે એ બબંધ ધારયામાસ ઇત્યર્થઃ. બાલાર્કપિંગલમ પયોધરયોઃ સ્તનયોઃ ઉત્સેધેન ઉચ્છ્રાયેણ વિશીર્ણ વિઘટિતા સંહતિ અવયવ સંશ્લેષો યસ્ય તત તથોક્તમ વલ્કલમ કંઠલંબિસ્તનોત્તરીયભૂતમ બબંધ ધારયામાસ ઇત્યર્થઃ. પાર્વતીએ હારને ત્યાગ કરીને બાલારુણ સમાન એટલે કે લાલ અને પીળું એવું વલ્કલ વસ્ત્ર છે. વલ્કલ વસ્ત્રો એ વસ્ત્રો છે જે ઝાડ અથવા તો એવા અમુક વૃક્ષો છે, વડલો, પીપળો, એવા વૃક્ષોની છાલમાંથી વસ્ત્ર નિર્માણ કરવામાં આવે છે અને એ વસ્ત્રને તપશ્ચર્યા હેતુ જે વ્યક્તિ જાય છે એ ધારણ કરતું હોય છે. એટલા માટે પાર્વતી પણ પોતાનો રાજસી વૈભવ ત્યાગીને જે સાત્વિક અને મુનિઓનો, જે તપસ્વીઓનો જે પરિવેશ છે એ પરિવેશ ધારણ કરે છે એવું પ્રસ્તુત શ્લોકમાં કાલિદાસ આપણને સૂચવે છે કે હારનો ત્યાગ કરીને આહાર્ય નિશ્ચયા એટલે કે જેમનો નિર્ણય અડગ છે એવી પાર્વતીએ વલ્કલ વસ્ત્રો ધારણ કર્યા છે. તો આશા રાખું કે આપને આ શ્લોક ખૂબ જ સરળતાથી અને સહજતાથી સમજાયો હશે અને આવા જ શ્લોકો નિહાળવા માટે અમારી ચેનલ સંસ્કૃતવયુનમ સાથે જોડાયેલા રહો અને આપના કોઈ પણ પ્રતિભાવ હોય તો એ કોમેન્ટ બોક્સમાં આપો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને અચૂક લાઈક કરો અને પોતાના મિત્ર સર્કલમાં શેર કરો. અસ્તુ, ધન્યવાદઃ, પુનઃ મિલામઃ.